ચાલુ કર્યું.
હાલો, જય માતાજી મિત્રો. તો જો આજ અમારા માનવભાઈ વઘાર્યું ભાત ખાય, એના પપ્પાએ આપી દીધું હવે વાટકામાં. હવે ખાય કે ઢોળે એ કાંઈ ખબર નહીં, પણ હવે લીધું છે હાથમાં.
આવ
ખા માનવ, જો
જો ઢોળી નાખ્યો ને, બસ બસ બસ, ઉભરે ભર દો, ઉભરે ભર દો, તું એમ કરીમાં.
જો મિત્રો.
હાલો મિત્રો, આજે રોટલી, શાક, છાશ ને ભાત ને આજે આપણે મરચાના ને આજે આપણે ખાઈ લઈએ ને માનવભાઈને ખવડાવીએ છીએ, કેમ કે એ ઢોળી નાખે છે. નાના બચ્ચા હે. હાલે ખાતો ખાય. હા જો ખાય છે, હજી હાથે નથી ખાતો. હા જો ઢોળવું છે ને, રોટલીને ખાવું છે તારે? ના જો આ બધું આંબી આંબી ઢોળે છે. હાલે લે, બસ લે, મજા આવી.